આજે સવારમાં મસ્ત અલગ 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 જાતના નાસ્તા બન્યા છે, તમને બતાવું. પહેલા તો જો લાઈવ રોટલી બને છે, રોટલી પછી આવે બીજું સ્થાન ભાખરીનું, પછી ત્રીજું આવે છે આ રોટલીની કડકડી, પછી ચોથું છે આ હાંડવો, પાંચમું આ મમ્મી શું ભૂલાઈ ગયું ભાજી, છઠ્ઠું ઢોસા, સાતમું રોટલો અને આઠમું છે આ ફ્રૂટ જે જેમાં પછી ખાવાના છે.
રોટલો.
હેતાશનો ટેન્ટ કેમ કાઢ્યો?
એને કીધું તું કાઢી રાખવાનું.
પપ્પા એ આવે ત્યાં તમારે રેડી રાખવાનું છે, એ કઈ ગયો છે.
ઈ ક્યારેક
એ છે ને એ કરે ને એમાં જે આનંદ છે ને
થોડાક દે થોડાક દે કઢવે.
એ એમાં મારો સમય જાય છે સમજાણું?
આ મોટો થાય છે
હા, તો
ક્યાં ગયા તમારા?
પણ એ એ આવે ને ત્યારે આપણે ફ્રી રહેવું પડે તો થાય.
તો તમારે એ આવશે ને તમારે શું હશે એ તમે એમ કહેશો મારે ઝોલું લેવું પડશે, મારે
રે
ના ના, એની પાસે હું બનાવે કોઈ
ઝોલું લેવું પડશે.
હમણાં બસ રેવા દેજો હો, આ બેડ ઉપર પડ્યું રહે તમ તાર બાકી.
આ આમાં રૂપિયા વસૂલ થાય.
ટેન્ટરમાં ને,
હા,
આપણે લગભગ ત્રણેક લાખના રમકડા લીધા, પણ આ વસ્તુમાં ફૂલ ઓહો
પણ એ બાળકોને છે ને ટેન્ટ બધું ગમે તે અંદર રહેવાનું.
પપ્પા અત્યારમાં ટાટા પોરમાં છોડવા જ મળ્યા.
થોડા કઈ નહીં, થોડું પૈસા બાકી એવું તને.
અત્યારમાં ટાટા પોરમાં છોડવા મળ્યા. ત્રણ લાખના રમકડા કેટલા છે આપણે એ નથી એટલા કઈ.
ત્રણ લાખ હા, એ બરાબર છે.
એમ નથી ખાવી હવે, પૂછીને ગઈ.
હા, જો આ પપ્પા પપ્પાની ચક્કરમાં
બસ બસ બસ, હવે માનસી.
બીજું થઈ જઈશ. ત્રણ લાખના કઈ રમકડા ક્યાં હોય, તમે વીડિયો પહેલેથી જોવો છો તો
છ છ વર્ષ છ વર્ષ જો.
ત્રણ ત્રણ લાખ ભાગ્યા પાંચસો કરવાના.
છ વર્ષ નો ચો એમાં વરસ બે વરસ તો ગણવાના ન હોય ને, એ એટલું બધું ન લેતા.
અરે તોય લેતા એવું ન હોય.
એમ
એટલે પણ આમ એવરેજ તો
લાખ રૂપિયાના ક્યાં હોય એનું હું તમને કહું કે હા, લાખ દોઢ લાખ ના.
ના ભાઈ, લાખથી જાજા હોય એટલે બે ગાડી તો ફોર વ્હીલર તો
હવે ઓલી ફોર ફોર વ્હીલ ટુ
હિંમત
જોવો
હા, તો વીસ
કરવાની.
તો
પચીસ હજાર નું થઈ ગયું. તો બીજા અહીંયા રમકડા દસ ના વીસ ના, બીજા ત્રણ થી ચાર રમકડા એવા હતા કે એ પંદરસો થી અંદર ના રમકડા એવા પાંચ થી છ રમકડા પંદરસો થી અંદર ના રમકડા હતા.
આ એમ
પણ એ પપ્પાએ વ્યાજ હાથે ગણી લીધું.
બાકી
વ્યાજે એવડું નહોતું, દસ ટકા વ્યાજ ગણે ને તોય નહોતું.
હજી ન થાય, જાજા થઈ જાય. ચાલો હવે ભાખરી ખાઈએ. મારા માટે છે ખીમા
બીજું એને છે ને સ્ટેશનરી ના રમકડા ગમે, દસ વીસ રૂપિયા
ઈ છે.
પેન્સિલ ને એવું બહુ ગમે, પેન્સિલ, રબર, સંચાઈ
વાળા. આ પેન્સિલ ને બધું દસ વીસ રૂપિયા વાળા એવા બધા રમકડા.
ત્રણસો પેન્સિલ લેવરાવી તે દસ રૂપિયા લઈ જ દઉં.
લઈ જ દેવાની.
પછી સાંભળી કે હજી મારે ઓલી પેન્સિલ નો કાંકરો જરી ગયો હશે, કાલ બા ખૂટી જાય લેવ. મેં કીધું કાલ પાછા આવશે, કાલની વાત કાલ, આજનું કઈ તો એક પેન્સિલ નીચે ઉતરી ગયો.
પછી પછી ગરિયો એ લીધો ને કાલે, ગરિયો
ગરિયો તો પેલા લીધેલો હતો.
ગરવ્યો પેલા લીધો તો.
ઈન દોરી કાલે કઈક કેતા જોવો ને
હા, એ પેલા લીધા હતા. એ તો કાલ કાઢ્યું એને એમ કરાવવાનું.
એ બહુ વેન કરે ને તો પાંચ રૂપિયા વાળું રબર, બે રૂપિયા વાળું રબર માંગે, એ લઈ દેવી ને તો એ ત્રણ ચાર દી નીકળી જાય.
રબર. હા, આ દિવસ હચવાઈ જાય. એટલે એ નાના નાના બહુ માની જાય. એની પાસે સૌથી વધુ રબર હશે, કલર કલરમાં તો એને બહુ મોટો કરી દીધો અમે.
રબર એમ પાસે સ્ટેશનરી બધી એટલી હશે ને બહુ જ ગમે સ્ટેશનરી.
અને હા
એ પછી કામે લાગે એમ.
નહીં નહીં, કામ તો નથી લાગતું.
કામ નો લાગે
ના રે ના, એટલા એક રબર ચાર વર્ષ હાલતું હોય પણ રબર કેટલા છે ઈ કઈ ક્યારેક વાપરે નહીં, ખાલી લે રમે પૂરું.
એના છે ને ગઈ વખતે ઇરેઝરનું બોક્સ, પેન્સિલનું બોક્સ ને બધું લઈ લીધું હતું, પણ પછી ગયા વર્ષે એક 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 એને ચાલુ રાખ્યું તો એ બોક્સ અડધું ન થયું, એ પડ્યું જ રહ્યું લીધેલું. એટલે આ વર્ષે છે ને મેં સ્ટેશનરી એક રૂપિયાની સ્ટેશનરી નથી લીધી,
હા, આ વખતે કઈ ખરીદી થઈ જ નહીં અને ડાયરેક્ટ એ સ્કૂલમાં વયો ગયો, એટલે કઈ ખરીદી નથી થઈ આ વખતે.
ખરીદી કરી જ નથી.
ચોપડા ને એવું તો સ્કૂલમાં લેવા ગયા હતા, ત્યાંથી બધું આપી દઈએ.
ચોપડા જ ખાલી છે, બાકી બીજું આ વખતે ગઈ વખતે તો ભેગું કરી કરીને થાકી ગઈ હતી, કેમ કે એની શરૂઆત હતી કે નહીં એટલે.
હા,
અને આ વખતે છે ને મેં કાંઈ ઓલું કર્યું જ નથી, ખાલી ચોપડા લેવા ગયા ઈ જ તે.
ઓકે. અને એક વસ્તુ એને ત્યાં સારું કે સ્કૂલ વાળા કે ને એ જ વસ્તુ બધા બાળકોએ વાપરવાની.
ગઈ વખતે
એટલે સમજો કે એક કંપનીની પેન્સિલ હોય તો બધે એ જ પેન્સિલ કંપનીની પેન્સિલ વાપરવાની આખો ક્લાસ. એટલે ક્યારેય ક્લાસમાં છોકરાને એવું ન થાય મારે ઓલું લેવું ને ઓલું લેવું, બધા કોમન વસ્તુ જ વાપરે, કલર એ તો કોમન.
બધું આખી કીટ એક જ હરખી, એક જ કંપનીની બધી.
હા, અને
બધું ડોમ્સ નું કહે તો ડોમ્સ નું જ વાપરવાનું.
ઓકે, અને એ એકબીજાની વસ્તુને બદલાઈ જાય ને તોય કોઈને કઈ ખબર ન પડે ને હેલા કરે એવું.
એવું નહીં, એ લોકોને કેવું હોય, જે આમાં બુક્સમાં પેન્સિલ કંપાસ બોક્સમાં જે પેન્સિલ રબર નાખ્યા હોય ને ઈ જ તે, બાકી પેન્સિલ ઇરેઝર રબર બધું એને એ તો અહીંયાથી છે ને શોખનું લઈ જાય, બાકી એને છે ને લઈ જ ન જવાનું હોય, ત્યાંથી બધું આપે એને.
હા,
આપણે એને આખા વર્ષનું હોય ને એ બધું એને આપી દેવાનું.
આ ખોટું લઈ જાય વજન ઉચકવા, જો કે એને શોખ હોય કે નહીં.
પણ એને શોખ
એટલે એને પાસે કંપાસ એવડા છે હો, એ મજા આવે આમ બેડલા કરે, થોડીક થોડીક વારે બેડલા કરે ઈ થોડાક
દસેક કંપાસ
આજે ને ઓલી હેની ડ્રોઈંગ ની કોમ્પિટિશન છે આજે,
દિવસ.
કાલે વહી ગઈ
વહી ગઈ કાલે.
તે કેમ જીતો કે?
એમ અત્યારે ન ખબર પડે.
કલર ન્યા હતા ને તો અહીંથી બીજા કલર લઈ ગયો.
એ ખબર છેલ્લે ગયા વર્ષે છેલ્લે ઓલી સ્કેટિંગની ટ્રોફી આવી હતી, એનું એક વર્ષમાં વર્ષ પૂરું થવાનું હોય ત્યારે છે ને એ સન્માન સમારોહ રાખે, એમાં જેટલા બાળકોનું ઓલું થયું હોય ને એટલું એ આવે.
હા હા હા
જે જે બાળકોએ જે જે ઓલામાં ભાગ લીધો હોય ને જીતા હોય એનો સન્માન સમારોહને દિવસે એને ટ્રોફી આપે.
હા,
આખા વર્ષ એક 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 એમ ન આપ્યા કરે.
અચ્છા, એક હારે આપી દે.
હા,
તો અમુક અમુક ક્લાસના એવા છોકરાઓ હશે કે આખો ઠેલો ભરીને ટ્રોફી લઈને જતા હશે એ દિવસે, થતું હશે એવું, થવું જોઈએ ને.
એમાં એવું છે કે એને મસાલો રોટલી તમે ક્યાં કીધી હતી?
મારી મસાલા રોટલી બની કે નહીં? હળદર ની વાળી, ધાણા વાળી નથી કીધી?
એવું કીધું તું?
કાંઈ નહીં, હવે મમરી બને છે.
ખ્યાલ બારું વહી ગયું છે, તેને જ રોટલી લોટ હતો.
કાંઈ નહીં, હવે મમરી લઈ.
મેં આ રોટલીને કડકડિયા કરી નાખ્યા, મેં તમે થોડા કડકડિયા ખાઓ તો કાલ બનાવી દે બીજું હું.
બની ગયા.
કાલ ખાવું. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આને છે ને કાલ વાગ્યા ભાખરી કરી દેવી.
કેમ
ગરમ કરવી તમારે હાટું થઈને કે નીચે આવે પછી ગરમ ભાખરી કરવી, ત્યાં વિડિયામાં ને વિડિયામાં ઠારી નાખે.
એવું થાય જ છે ભારત ભાઈને. બપોરે થાળી બતાવવા જાય ને ત્યાં ચા બધું ઠરી જાય,
મારે ચા ઠરી જાય છે. દહીં ત્યારે હું આ બતાવવા જાય એટલે.
એવું થાય. એટલે અહીંયા નહીં, અમારે ગમે ત્યાં હોટલમાં જઈએ, તે થોડુંક વિડીયો ઉતારવા જઈએ, બધા હોય, થોડોક માહોલ શાંત થાય પછી વિડીયો ઉતરે, એટલે એ બધી વસ્તુ કરવા જાય ને તે ભોજન તો અમારે થોડુંક ઓલું થતું જ હોય. અને અમારે બે ભાઈ જ નહીં, દરેક બ્લોગરને એવું થતું હોય, લાઈવ કોઈ ખાઈ ના શકે. ગઈકાલના વ્લોગમાં છે ને એક એવી કોમેન્ટ આવી હતી કે અનેરી, ગઈકાલ ને પરમ દિવસના વ્લોગમાં આપણે કંઈક અનેરી પગનો અંગૂઠો મોઢામાં નાખતી હતી એવું કીધું હતું કે નાખી શકે છે એમ, હવે નાખવા માંડી. તો બધા એ બેન, એ એક બેન હતા ભાઈ હતા યાદ નથી રહ્યું, પણ એમ કહેતા હતા કે એવું કરે ને બાળક તો એ બહુ હોશિયાર થવાનું હોય. એ એડવાન્સ ખબર પડી ગઈ તો હોશિયાર થવાનું છે.
એ અનેરી તો હોશિયાર થવાની છે.
હે, અને મને મને એમ લાગ્યું કે તો કોમન વસ્તુ છે, બાળકો તો બધા મોટો પગ તો બધા નાખી જ શકે, એ બધા સ્ટ્રેચેબલ જ હોય.
એ
પછી આ તો બેહી બેહી નથી થતું. હવે ત્યાં હું એટલો બધો બે અટક બેઠો જીવન થઈ ગયું ને મારું, બેઠાડું જીવન શું કહેવાય એને, કઈ કહેવાય જે કહેવાતું હોય.
હા, બેઠાડો જીવન.
તો હાલે ઉભો રહે એક મિનિટ, તને આપું. હાલે આ આ આ લે ને, આ આ તો બેઠાડું જીવન થઈ ગયું ને, તો હવે હું આમ વાંકો ન વળી શકું. વાંકો વળ્યો એટલે મારા પગના આમ ગોઠણ ન વળી શકું. આપણે ઓલા સ્કૂલમાં પનિશમેન્ટ આપતા ને ત્યારે થતું, હવે નથી થતું. એમ તારો જ્યારે જન્મ થાય ત્યારે તારે બધી જ જાતની વસ્તુ હોય, ત્યાં તું ધારે એવા યોગા કરી શકે, તું સ્વિમિંગ કરી શકે. ટ્રાય કરવી છે?
સ્વિમિંગ કરું, સ્વિમિંગ.
સ્વિમિંગ ને બધું કરી શકે, પણ ધીમે ધીમે આ લોકોને એવું કહેવાય કે બાળકોને બીક જ ન હોય એકેય જાતની, પણ પછી આપણે એને બીવડાવી કે આ સાપ કહેવાય, સાપથી બીવાનું, સાપ આવે એટલે આમ કરવાનું.
એને બીક જ ન હોય, બેડ ઉપર રમતી હોય ને તો કોર આવી જાય ને તો એ નીચે જ જવું હોય, તો એ હાલું જ જવું હોય.
હા, તોય નહીં સાપથી ન બીવે, ઉંદરથી નહીં, છીપકલીથી નહીં, આ લોકો તેને પકડવા દોડે, એને બીક જ નથી.
હા, એને કઈ એવું કઈ બીક જ નથી.
એટલે સાપ આનાથી નથી બીતો ને આ સાપથી નથી બીતી. આ તો એને હવે આપણે ફિટ કરશું, સાપ આવે ને ત્યાં આગું ભાગવાનું, બીવાનું.
આગું ભાગવાનું.
સાચી વાત ને?
પણ આજે તે હું કઈક કામ કરતી હતી ને તો મેં કીધું ફરતી બાજુ ઓશિકા મૂક દઉં તો એ રહીમાં રાખે બેડ ઉપર એમ.
તે
તે છે ને એ ઓશિકા ઉપર ચડીને રમવા માંડી, તો હવે તો ઓશિકા કઈ કામ ના ને એનું ઉપર ચડી ગઈ.
<laughs>
એને તેમ લાગે આ રમકડું જ છે કે રમો.
અત્યારે એને કેમેરો સામો આવ્યો ને એટલે સ્ક્રીનમાં દેખાય તો જોતી હતી કે કેમ મમ્મી હતા એ મમ્મી બહુ અંદર ન નખાય.
નવું રમકડું આવ્યું.
આજે જો બસ કાઢ નાખો બસ. કાનુડો પણ મારો કાનુડો, બહુ મજા આવે ને તને બધું આમ આમ બસ આખો દિવસ એક જ કામ, રમકડું મોઢામાં નાખવાનું, પડી જાય એટલે આપણું એક કામ, પડેલું એને પાછું હાથમાં આપવાનું, પછી એનું કામ એ પાછું નીચે પાડે.
પણ હવે હું છે ને નાપતી નથી ને હાથે લેવા દઉં, નો આવે ને ત્યાં સુધી એને હુવા ઊંધી નાખી દઉં. એ હાથમાં આવે ને ત્યારે જ તેડવાની, ત્યાં સુધી નહીં.
હા જો અત્યારે પડી ગયું છે, હવે એ હાથે પકડશે. અત્યારે મારે શર્ટે હારે પકડાય છે. તારા હાથ લૂછા મારા, મારે કેટલી ઇમ્પોર્ટન્ટ મીટિંગ હોય, મારે પછી ત્યાં શું કેવું લ્યો ત્યારે તું ચોખ્ખી થઈ ગઈ, જો પકડાઈ ગયું પણ મારો શર્ટ બગડી ગયો.
લૂછી નાખ્યું, લૂછી નાખ્યું.
થૂકથી લબાલબ છે, જેમ ચીઝ થી લબાલબ સેન્ડવિચ હોય ને એની જેમ છે. હાલો હવે મોઢું સાફ કરી નાખીએ. જો જો પડ્યું મારે કપડા બગાડ.
એ બ્રશ બ્રશ કરે છે.
બસ બસ. આજે સાંજે મુઠિયા ઢોકળા બનાવે છે, તો આવું છે ખાવા?
નહીં, મને ઓછા ભાવે.
મુઠિયા ઢોકળા જ મજા આવે મને ભાઈને બહુ ભાવે. બપોરે હતા એકચ્યુઅલી, આજ છે ને અત્યારે રોંઢો થઈ ગયો છે. બપોરે ટિફિન લઈ ગયા હતા ને ઓફિસે જ ખાધું હતું.
કેમ આજે બહુ કસ્ટમર હતા?
નહીં, એમ જ આજે બધા સ્ટાફ સાથે ખાવું હતું, મન થયું હતું એમ, એટલે એવું હતું.
એવું મન થયું હતું, ટિફિન પાર્ટી કરી એમ ને.
ટિફિન પાર્ટી કરી હતી તો એક એક જણા ટિફિનમાં મુઠિયા ઢોકળા લાવ્યા હતા, પણ આમ ન ખાધા. આમ કીધું કે અમારે સાંજનું છે મેનુ, એટલે ચાલો તે હવે પાછા કામે જશું.
હવે એને નમું નવું રમકડું દેખાઈ ગયું તમારે ચાવી.
ચાવી એ ઓઇલ વળે છે, હજી હું ગાડી ગેરેજમાં નાખીને આવ્યો છું.
આલ્યા આલ્યા બસ
બસ આવું કાંઈક મળવું જોઈએ. અત્યારે હું ઉંમર વધારવાની હોય, આમાં પાંચ વર્ષ સુધી આમ જ હોય. જો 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 એ ઓઇલ વાળું કરીને આવ્યો છું હું, કહું છું ખરા ગેરેજમાં નાખીને આવ્યો. સમજાણું તને?
તો એ હાલવા મળશે.
બ્રેક બ્રેક
જોજો હમણાં ઘા કરી દે, એની જ જોતી હશે. જોયું જોયું,
જો કરી દીધી ઘા, હવે નજર ચાવી વહી ગઈ છે.
એને નવું રમકડું દેખાય એટલે જૂનું રમકડા ઘા કરીને હાલવા મળે. આમ જો વળ ખાઈ.
આ હું આજ સપનાને કહેતો હતો કે ન્યા આવીએ મુઠિયા ઢોકળા બનાવવા પ્લાન છે, પણ કંઈક અલગ પ્લાન હતો તમારો,
તમારે મળવું જ હોય પછી હું મેળવી દઉં કે
મેળવી દીધો. સપના કેમ જમવું પડ્યું ને હારે? ના ના મને નથી ભાવતા, જોયું? એટલે ઢોકળા જ વાત હતી, આ તો કંઈક અલગ મને નાખ્યો. આવો જય યોગેશ્વર. જય યોગેશ્વર. મહેમાન નથી, ઘરના ઘરના જ છે. હા આવો બિંદાસ આવો તમે, તમે સાદી કુર્તીમાં એન્ટ્રી લઈ શકો છો.
હું જમતા જમતા ઊભો થઈ ગયો, ઈ કે લોટ ખૂટી ગયો છે. મેં કીધું ઘડીક ખાવું તો
એવું થયું,
આપણે ઘડીક ખમવાનો વારો આવ્યો છે હવે.
એવું છે. કાજુ કરીનું શાક છે. જય યોગેશ્વર દાદા. હર હર મહાદેવ. હાથ ઊંચા કરી દે દાદા. જય યોગેશ્વર બા. જય સ્વામિનારાયણ. એ સ્વામિનારાયણ. કેમ આમ તમે આમ હજુ હુતા હતા, ઉઠ્યા છો?
ખાધું એટલે
ખાઈ લીધું બાકી? એવું છે.
એટલે ત્રણ પરોઠા
માર જેવું મને, તમને અને દાદાને જમીન તરત આમ ઘેન જ ચડે. આવ્યું લોહીમાં આવ્યું કાંઈક તો આવે ને, થોડુંક આવ્યું એ મને. સારી આઈટમ બને ને તો આવું થાય. આ બનાવી હતી પણ માલ ઘટ્યો હતો, પીળો થઈ ગયો. સપના પીળું કરી નાખ્યું તે તો. તાર
મેં મેં ગ્રીન ખાધું, તમને એ
મારે ગ્રીન ખાવાની ઈચ્છા નથી. એ વાત સાચી છે. લ્યો ઘરમાં ગ્રીન બાટલા છે પણ હવે પરાઠા ગ્રીન નથી.
અમે ફામે ગયા ને ત્યારે મોશીટો બનાવ્યો.
અચ્છા એટલે લીધું એ, બાકી આપણા ઘરે એવું ઠંડુ પીણું આવે નહીં, એ કોકની હાટું છે. તને ભાવે એવું બધું? સ્પ્રાઇટ છે, થમ્સઅપ, કોકા કોલા એવું બધું
પણ ભાવતું હશે ને તો અહીંયા આવીને બંધ થઈ
બંધ થઈ જશે, કેમ કે મળે જ નહીં ને એવું. તને તારે બહુ પીવો
થઈ ગયા ત્રણ વર્ષમાં.
તને ભાવતું?
વાહ, એકવાર હા હા સ્ટાર્ટિંગમાં મને યાદ છે, હગાઈ થઈ ને પછી ઈ મૂકવા જતો ને સગાઈ પછી તો ઈ પીતી અને હું ઊભા ઊભા જોતો એને, પછી ધીમે ધીમે બંધ થતું ગયું.
એમ નહીં, આને ભાઈ લાઈક આખું ઘર એને મૂકવા જતો.
હો નહીં, એવું નહોતું આમ કે હું સીધો થોડો જતો, આવી જતો, પણ ક્યારેક એવું હોય ને તો આમ ફેરવીને લઈ જાવ ગાડી, આમ સીધી રીતના ન જાતો, આમ ફેરવી ફેરવીને જાતો રાઉન્ડ.
પાંચ મિનિટમાં
કારક એવું કે કારક એવું હોય ને કેવું એવું હોય,
હવે નાની એવી.
કેવું એવું એવું ક્યારેક હોય, એવું ક્યારેક વાતો કરવી હોય કે નહીં, એવું
એવું કેવું હોય, એવું ના, એવું કેવું હોય.
આમ યોગી ચોકથી ફેરવી ફેરવી સાવલિયા.
સારું થાય. એક વાર તો બે રાઉન્ડ માર્યા, બોલો વાતો ખૂટે નહીં, એવું કરવું, ઘર તરત આવી જાય, વાતો ખૂટી ન હોય.
દીકુ દીકુ.
વ્હાઈટ હોય ને હેતાંશ, અમે નાના હતા ત્યાં વ્હાઈટ હોય ને એ વિદ્યા કહેવાય, વિદ્યા.
મારા બહુ બગલો બગલો કોડી દે અમારે મતું, બગલા બગલા કોડી દે, બગલો જરા ઉડીને જતો ને તેમ કહેવાનું, પણ હવે બગલો હા ઉડી ગયો. બગલા જવાનો
વહી ગયો હવે કોઈ છોકરા નથી થતું ને એવું. અમે હતા તે બહુ બગલાય નથી ઉડતા.
નહીં થાય જ તે,
કોનો બર્થડે હતો? કોનો?
એ હું કામ થાય ખબર?
કેલ્શિયમ ની કમી હોય, વિટામિન ઘટતા હોય એટલે ઈ થાય.
વિટામિન ઘટતા હોય એટલે.
અમે નાના હતા ને કે વિદ્યા કહેવાય કે બહુ હોશિયાર છોકરો કહેવાય કે.
હું કાકી
અરે ઓલા વિદ્યાના પાન નોટમાં નાખી નાખી લાઈન વિદ્યા લાવવાની અમે નાખતા એ પાન આવે વિદ્યાના એ નાખી.
લાઈટમાં હુંય નાખતી હો, હુંય નાખતી. અને થઈ તો કોઈ તોડવાય ન દેતું ને એટલી બધી હતી નહીં.
પણ એવી બુદ્ધિ નહોતી કે આપણે આપણે હોશિયાર હોય તો વિદ્યા આવે.
પાનું પાનું પાન નાખીને
લેક્ચર છે ને લેક્ચર એ ઓલું થાય ફ્રી પડે.
ઓલી પીળી થઈ જાય ને તો કાઢતા નહીં કા.
હું છે લેક્ચર
લેક્ચર ફ્રી પડે, એ કોડી કોઈ દઈ ગયું હોય ને બધું તો એમ એવું ગણતા પેલા.
કોઈને છે કોડી? હવે
હવે ક્યાં લેક્ચરમાં કોઈ જાય છે?
ગરમી થાય ને પ્રેક્ટિસ પ્રેક્ટિસ પંખામાં જોવે છે, લે કર દે.
લેવાની, ફોન જોવાની.
નીચે ઉતર, ઉતર નીચે, ઉતર નીચે.
છેલ્લે લગાવો.
ખલેલા નથી ખાવા, તું ખા, તું ખાવ.
હાલો ખાઓ.
નહીં નહીં, મારે નથી ખાવા, મારે નથી ખાવા, નહીં નહીં.
હું ખાઉં છું. ના ખાઓ. ના ના, હવે થોડા પેલા ખાવાના. ખાઓ પેલા, ખાઓ
હા હા, તો તું ખા, તું ખા પેલા, તાર ખાવાનું તો હું ખાવ. હવે ખાઈ જા, ચાઈ જા, ચાઈ જા.
હું નહીં ખાવ હવે. હું નથી ખાતો, ખાઈ લો. ખાલી વાર ખાઈ લો.
વજન વધતો જાય છે અને હોવાનું આજ લેટ થઈ ગયું.
નહીં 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 નહીં, કાંઈ નથી થયું.
મમ્મી તમે ક્યાં ગયા જમવા?
મનીષાબેન હાલરિયા વાળાને ઘરે જમવા.
બધા બીજા હતા મહેમાનો,
અતુલભાઈ ને ઈ, નિમિષાબેન ને ઈ, પછી મમતાબેન ને ઈ.
ધરેડ ગ્રુપ હતું એમ ને?
હમ
મમ્મી આ સિંગ તો જો કેવી મોટી મોટી છે બધી, ચાઇનાની લાગે,
તાર ગામમાંથી જ લાવ્યો, લાવી તાર ગામમાંથી, મહાવીર ચોક થી.
ચિત્તલમાંથી. અચ્છા હા, બહુ મોટા દાણા છે.
મહાવીર ચોક તારું ગામ.
ખોલો તો એક, આ તો પોપલી છે કે નહીં?
ના ના,
દાણા મોટા છે, હા ભરાવદાર છે.
કેવા દાણા આઈ, કેવા દાણા?
હું
બહુ અંદર ફોલતા ધરાઈ રહી થોડાક.
હેતાંશનું ટેન્ટ બનીને થઈ ગયું છે રેડી. આજ રાત્રે હે બપોરે
બપોરે ક્યાં પૂતો તો? ઓશીકું કા નાખી કાંઈ હતા.
હું નાખ્યું તું બીજું નીચે બનાવ્યું કોણે મમ્મી?
કોણે બનાવ્યું?
દાદા એમને
દેહની છે.
દાદાએ અને મેં. ભાભી ઘરની અંદર ઘર આવી ગયું.
ગંધાવી છે.
આવેલું જ છે કાલનું હાંજનું.
અમે સ્કૂલે જાય ગટરમાં પડી જ બધી થોડી કલાક ખાવામાં.
જો બાપરે, કઈ ગટરમાં?
હા,
ગટર નહીં, કાદવમાં હોય ને, એટલે માટીમાં હોય કે નહીં ઉગે અંદર. બટેકા બટેકા
તારી હાટુ
અને રે શું કરતી હતી અત્યારે?
મજા કરતી.
મજા કરતી હતી.
રોતી હતી.
કાકડા, કેરી, કેળા ના લ્યો.
લે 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 લે, જાંબુ જાંબુ ખાઈએ. જાંબુ ખાવી ને તો ખાતેલું પચી જાય. ત્યાં એવું હોય.
આના.
હું ઈ ઈ તો અત્યારે નથી ખાવું, પેરું કાલ સવારે ખાઈશ ખાઈશ એમ કહું છું. હું
એ પક્ષી હોય એ ચંદ્ર ઉપર જાય તો એનું થાય?
હા એ તો પક્ષી હોય ને ચંદ્ર સુધી ન પહોંચી શકે, થોડીક થોડાક ઉપર જઈ શકે, સમથિંગ ત્યાં સુધી ન જાય, એ પચાસ માળ સુધી જઈ શકે, પછી એનાથી ઊંચું એ ન જાય કે ઓક્સિજન લેવલ પછી એનું ઘટી જાય.
હા, પણ ચંદ્ર સુધી જાય કેમ? ઓક્સિજન માસ્ક ઓક્સિજન માસ્ક પહેરીને જાય તો?
સૌથી ઊંચું પક્ષી હોય એને કોણ આપે માર્ક્સ?
આપણે કોઈક પડેલું હોય તો આપણે મોકલવીને પહેરાવીને મોકલીએ તો.
તો એનું વજન વધી જાય તો ઉડી ન શકે.
હા, થોડોક હોય તો.
નહીં, ઓક્સિજન માર્ક્સ એટલે આખું લોખંડનો બાટલો હોય. આ સૌ
હા, પણ લોખંડનો બાટલો નહીં, ખાલી ઓક્સિજનનું માસ્ક કઢાવે.
તો માર્ક્સ પર ઓક્સિજન આપવાનું ને, ઓક્સિજન એક બાટલામાં ભરવું પડે, બાટલાનું વજન વધી જાય એટલે એ ચાંદ સુધી ન પોગે કે પક્ષી. માણસને ફાફા પડે છે ને હજી તો. તું સાંભળે, સૌથી ઊંચું પક્ષી છે ને એક જ ઉડી શકે, ચામડી અને ઘુવડ.
કયું કયું? કઈ
ચામડી અને ઘુવડ લગભગ ઈ બે.
એ કેવી આવે ખબર?
ઘુવડ મન જોઈ લે, નહીં કહું, ઘુવડ નો હમણાં વિડીયો તને બતાવું. ઈ બે ચામડી હોય ને, સમડી, સોરી ચામડી બોલાય છે, સમડી, સમડી ઊંચી જઈ શકે તો ઈ કિલોમીટર હવે ઈ જઈ શકે સો માળ સુધી.
કેટલા કિલોમીટર આકાશ સુધી જાય?
આકાશ એ આકાશ જ કહેવાય.
આકાશ સુધી જાય.
હા, હવે હુઈ જાવ.
ઓલું હું કહેતા હતા, આ ચમડીને બીજું
કયું? એક ઘુવડ,
એવું જાય કે
ઘુવડ જઈ શકે, ઈ હો માળ સુધી જઈ શકે, પણ એ રાત્રે જ જાય, એ દિવસે ન દેખાય.
એ કેટલા? કેમ?
ઘુવડ ને એવું હોય.
હા, આમ કાશ્મીર ક્યાં પેલા બહુ ચમડે ચમડે દેખાય.
હા, ચમડી ને હા, મને ભૂલવાડી દીધો.
હા
હું હુઈ જાઉં.
હા.
હા, અમે લોકોએ હોટલમાં ન જવાનો નિર્ણય કર્યો છે અને અમે ઘણા સમયથી હોટલમાં ગયા પણ નથી અને એ જોઈએ છીએ. એટલે હવે એ આગળ વાત નથી કરવી, તમારે જાણવું હોય તો બાજુમાં બ્લોગ સજેસ્ટ કરું છું, જે જે મિત્રોએ ના જોયું હોય જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.